છેલ્લા ઘણા સમયથી નડિયાદ વોર્ડ નંબર 5ના 12 કોશિયા રોડના મેઇન રસ્તાની માતબર રકમ રૂપિયા 2 કરોડ 57 લાખ નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની ભલામણથી પાસ થયેલ હતી અને કામકાજ પણ ટેન્ડર પાસ થયા પછી શરૂ થયું હતું અને અમુક નજીવા દબાણો પણ દૂર થયા હતા. અમુક સ્થાનિક રાજકીય આગેવાનો, નગરપાલિકાના ચીફ ઓફિસર, માર્ગ મકાન વિભાગના અધિકારીઓની મિલીભગત અવૈધ દબાણો દૂર ન કરતા સ્થાનિક રહીશો દ્વારા ખેડા જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને અને જવાબદાર અધિકારીઓને અરજી કરવામાં આવેલ હતી. અનુસંધાને માર્ગ મકાન વિભાગ દ્વારા મોટી રકમ જીઈબીમાં વીજપોલ ખસેડવામાં આવવામાં આવી હોવા છતાં દબાણો દૂર ન હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા મનમરજી મુજબનો રોડ બનાવવામાં આવ્યો છે. અનુસંધાને સ્થાનિક આગેવાનો સોહેલભાઈ ચિસ્તિયા દ્વારા નામદાર હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવતા પોતાના કરેલા કાંડ બહાર આવતા જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટરે રોડનું કામકાજ બિલકુલ બંધ કરી મૌન ધારણ કરી દીધેલું. જેથી આજરોજ સોહેલભાઈ ચિસ્તિયા દ્વારા નામદાર હાઈકોર્ટની સમય મર્યાદામાં ખેડા જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને સોહેલભાઈ ચિસ્તિયા દ્વારા આ પ્રશ્નોનો નિકાલ કરવા લેખિત અને રૂબરૂ મળી મૌખિક જાણ કરવામાં આવીને રોડ ન બને ત્યાં સુધી સંપૂર્ણ તપાસ કરી બિલ મંજૂર કરવા અને ગેરકાયદેસર દબાણો તોડવા રજૂઆત કરવામાં આવી.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે ખેડા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીની મુલાકાતે આવ્યા હતા. અત્યારે એમાં આવવાનું મુખ્ય કારણ એવું હતું કે નડિયાદમાં આવેલા વોર્ડ નંબર 5માં બિલોદરા રોડનું જે માન્ય ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી 2 કરોડ 57 લાખ રૂપિયાની માતબર રકમથી રોડ મંજૂર થયેલ હતો અને એ રોડનું કામકાજ ઘણા ટાઈમથી ચાલુ હતું, પણ કામકાજ ચાલુ થયાની શરૂઆતમાં જે અવૈધ બાંધકામ હતા, જે ગરીબ લોકોના બાંધકામ હતા, એ શરૂઆતની ફક્ત 4-5 દુકાનોના અવૈધ બાંધકામ તોડવામાં આવ્યા અને આગળના બાંધકામો સ્થાનિક રાજકીય આગેવાનો અને પૈસાનો વગ ધરાવતા લોકોના લીધે આગળના અવૈધ બાંધકામ તોડવાનામાં ના આવ્યા. તેના અનુસંધાને સ્થાનિક રહીશો દ્વારા માન્ય કલેક્ટર સાહેબશ્રીને, માર્ગ મકાન વિભાગને અને ચીફ ઓફિસર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી. આ રજૂઆતો કરવા છતાં આ લોકો દ્વારા માર્ગ મકાન વિભાગ દ્વારા જીઈબીની અંદર મોટી રકમથી રસ્તા ઉપર વચ્ચોવચ આવેલા થાંભલા હટાવવા માટેનું એસ્ટિમેટની રકમ ભરવામાં આવી. એ રકમ ભરવા છતાં માર્ગ મકાન વિભાગ અને ચીફ ઓફિસર વિભાગ, નગરપાલિકા વિભાગ અને દબાણની શાખામાંથી કોઈ પણ જાતનું દબાણ હટાવવામાં ના આવ્યું. તેના લીધે વીજ પોલ રસ્તા વચ્ચોવચ રહ્યા અને યથાવત પરિસ્થિતિમાં કોન્ટ્રાક્ટરે પોતાની મનમરજી ફાવે તેવો રોડ બનાવી દીધો અને જેના કારણે કોઈ પણ જાતનું રોડનું ઠેકાણું રહ્યું નહીં. રોડની પહોળાઈ નક્કી કર્યાથી 50%માં પણ રોડ બન્યો નહીં. જે અનુસંધાને મેં આજથી 1-1.5 મહિના અગાઉ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ડાયરેક્શન માટેની અપીલ કરી હતી અને નામદાર ગુજરાત હાઈકોર્ટે જવાબદાર અધિકારીઓમાં માન્ય કલેક્ટર સાહેબ શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી અને માર્ગ મકાન વિભાગના ઇજનેર સાહેબ શ્રીને આ રિલેટેડ એક ડાયરેક્શન આપેલું અને એની સમય મર્યાદામાં કામ પૂર્ણ થાય તેવી રજૂઆત કરવા માટે અમે કલેક્ટર સાહેબશ્રીને હાલ આવ્યા હતા. અને કલેક્ટર સાહેબશ્રીને અમારું કહેવાનું એવું થાય છે આપના માધ્યમથી કે જે લઘુમતી વિસ્તારમાં આઝાદી પછી પહેલીવાર 2 કરોડ 57 લાખ રૂપિયાની માતબર રકમની જે ગ્રાન્ટ આવી છે તેનો સહી રીતે ઉપયોગ થાય. ખોટા અવૈધ દબાણો ગમે તે ચમરબંધીના હોય કે રાજકીય આગેવાનના કે કોઈ પણ સમાજના હોય, એ તમામ દબાણો દૂર થાય અને વ્યવસ્થિત રીતે આ રકમનો ઉપયોગ કરી સરકારી ધારા ધોરણ મુજબ જે ટેન્ડર પાસ થયું છે તે મુજબનો આ રોડ આગળ બને એવી અમારી તમને અપીલ છે. અને જવાબદાર અધિકારીઓને મારી નમ્ર અપીલ છે કે તમે કોઈ પણ જાતની રાજકીય વગ ધરાવ્યા વગર, રાજકીય લાગવગ વગર, કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર આ જે દબાણો આગળ દૂર કર્યા છે એમ તમામ દબાણો દૂર કરી વીજ પોલના થાંભલા હટાવી અને યોગ્ય વ્યવસ્થિત પહોળાઈવાળો રોડ બનાવો, જેથી આ રકમ માન્ય ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ પાસ કરાવેલી છે એનો યોગ્ય ઉપયોગ થાય અને આ રોડ વ્યવસ્થિત બને એવી અમારી રજૂઆત છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.